ખાલી એક જ ભગવાન, એક જ પાપ એવું છે, એક જ અપરાધ એવો છે, એક જ ગુનો એવો છે કે જે ભગવાન માતાજી ક્યારેય માફ કરતા નથી. જાણો છે ગુનો? જાણવો છે? એક જ ગુનો એવો છે જગતમાં કે એ એ ગુનો, એ પાપ ભગવાન માતાજી માફ કરતા નથી. કયો ગુનો છે? કયું પાપ છે? કોઈ ભગવાનના ભક્ત હોય, કોઈ માતાજીના પરમ ભક્ત હોય, એનો મજાક કરી લો, એની આત્માને ઠેસ પહોંચાડો, એની નિંદા કરી લો, એના બદનામ કરવાના કાવતરા કરો અને એનું મન ખાલી સહેજ દુખાય ને સહેજ, તો ભગવાને તમને માફ નહીં કરી શકે. આટલો વિશ્વાસ રાખજો, ભગવાને ક્યારે તમને માફ નહીં કરી શકે. કેમ કે ભગવાને ભક્તોને એટલો આદર આલ્યો છે, એટલું સન્માન આલ્યું છે. ભગવાન ખુદ ભક્તો માટે એમના સેવક બનીને આવે છે, આવે છે ને? ભગવાન કૃષ્ણ જુઓ, જશોદાજીને કદાચ પુત્ર બન્યા તો જશોદાજીની લાકડી ખાતા હતા. યશોદામાં ખબર છે ને, યશોદામાં લાકડી ખાતા હતા ને, મારે એક લાકડી, તો કે હાય વાગ્યું. કે ભગવાન લાકડી ખાઈ લેતા વિચારો કે ભગવાન થઈને નાના બાળ જેવા થઈને તે બધાને મતલબ આવી લીલા કરતા હોય, એ ભગવાન સેવા કરી જોણે. કયા રૂપમાં કયા ભગવાન આવી જાય શી ખબર. જરૂરી નહીં ભગવાન કે મુંગટ પહેરીને જ આવો, જરૂરી નહીં કે ભગવાન ધનુષ લઈને જ આવો, ભગવાન મનુષ્યના રૂપમાં મેલા ફાટલા લુગડા પહેરીને આવો, શી ખબર. ક્યાંક તમે અપરાધ કરી લીધો, ક્યાંક કોકને બોલી નાખ્યું જોયા જાણ્યા વગર, અને એનું મન દુખાઈ ગયું. અને એનો આરાધ્ય જે તે દેવ હશે ને, અને જો ભગવાનનો એમાંય ભક્ત હશે ને, એમાંય તે રામજીનો ભક્ત હશે ને, તો ક્યારેય રામ માફ નહીં કરે. આટલો વિશ્વાસ રાખજો તમે. એટલે દરેક મારા ધામમાં આવનારા તમામ ભક્તોનો આદર કરજો. તમામ ભક્તો, ગરીબ હોય અમીર હોય, બધાનો આદર કરજો. એકબીજા મળે એટલે રામ રામ, બીજી વાત ના હોય. અજાણ્યા હોય તોય રામ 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 રામ. તમારા રામ રામ બોલવાથી સામેવાળાની હૃદયમાં થોડી પ્રસન્નતા થઈ ને તો તમે મન માતાને પ્રસન્ન કરી બરાબર છે. મારા ભક્તોને, બારેજા ધામ આવનારા ભક્તોને કોઈ અમથી નાની એવી સેવા કરી જોણે ને એ મારી સેવા હશે બરાબર. એમની સેવા અર્થાત મારી સેવા હશે. કેમ કે હું મારા ભક્તો થકી છું. હું કોના થકી છું? હું મારા ભક્તો તમારા થકી બેઠી છું. અહીં તમે ના હોત તો હું હું માતાય ના હોત, ના ગાદી ના હોત. સાસુ ખોટું? તમે આટલું મારું નામ જગતમાં થયું, આટલી મારી મહિમા ગુંજે છે આખા દેશ દુનિયામાં, તેનો શ્રેય પેલો ભક્તો ના આલું છું. કેમ કે આવા મારા હજારો લાખો ભક્તો મા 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 કરી રામ માળી રામ કરતા કરતા દૂર દૂરથી ભાડા હોય કે ના હોય, વિશ્વાસે મારા વિશ્વાસે આવે અને અહીં આવીને બેહીને રામ રામ બોલે ને, તો એના માટે મારી આટલી મહિમા ગુંજાય છે.
સાસુ ખોટું? તો તમે એકલા નહીં, તમામ મારો પરિવાર છે, તમામ જે અહીં બારેજા ધામ આવ્યો તો મારા પરિવારમાં ગણાઈ જાય, ગણાઈ જાય ને. તો તમારથી કોઈની આત્માને ઠેસ ના પહોંચે, કોઈને દુઃખ ના લાગે, એવું ખાસ ધ્યાન રાખવું. કંઈક ઘણા એવા હોય છે, કોકને એવું બોલી નાખે, કોકને ખોટું લાગી જાય. સેવકોને કહીશ, ભાવિકોને કહીશ, બધાને કહીશ, નમ્રતાથી બધાને હરીમણી પ્રેમ ભાવપૂર્વક કોકને ખાલી એક સન્માન આલ્યું, આદર કર્યો ને કે આવો આવો બેહો બેહો ચા પીઓ, એ ખાલી રાજી થઈ જાય ને એટલે મન મેલડીને રાજી કર્યા બરાબર છે. અહીં મારા ધામમાં આવો ને કોઈ ચાનો ભાવ પૂછે કે આવો આવો ચા પીઓ, પાણી પીઓ ભાઈ, તમે ચાલતા આવ્યા, લાવો લાવો પગ દબાઈ આલું તમારા, લાવો મને ચરણ સેવા કરવા દેશો, લાવો તમને તમે શું ખાવું છે, જમવાનું બાકી છે, પ્રસાદી લઈ આવું. મતલબ આ કોઈ મારા ભક્તને ખાલી આટલું જમાડી દે ને હું મેલડી ખુશ થઈ જાઉં. હું તમને સેવા કરવા માટે આ બધું નહીં કહેતી, આ સત્ય છે. લોકો પુણ્ય કમાવા બાર મહિને એકવાર અંબાજી પગપાળા યાત્રા થતી હોય તો એ મોટા મોટા કેમ્પ ખોલે, ખોલે ને, ત્યાં પગ દબાવવા માલિશ કરી આલે. તો મારા ધામમાં મારા ભક્તો આવે છે તો મારી વસ્તી નહીં તેને બધાને બેહાડ્યા કે પગ દબાઈ જોણો. તમે એમના પગ દબાવશો, મારા મેલડીના પગ દબાયા બરાબર. હું તમને એવું નહીં કહેતી કે દબાઈ આલો, હું તમને એવું નહીં કહેતી કે દબાઈ આલો, પણ આદર, મારા ધામમાં આવો આદર થાય છે. હું જોઉં છું ઘણા દૂર દૂરથી મારા ભક્તો ચાલતા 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 ચાલતા, આવી ઠંડી લાગતી હોય, આવી ઠંડીમાં તે ચાલતા ચાલતા થાક લાગ્યો હોય કે ના લાગ્યો, ફોલ્લા પડી જાય તો ધીરે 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 મારું નામ લેતા લેતા છેક બારેજા ધામ સુધી પહોંચે છે. એવા ભક્તોના કારણે મારું ધામ આજ અતિ પાવન ગણાય છે. સાસુ ખોટું? કંઈક કંઈક ઘણા આવે છે ને જે ચાલતા આવતા હોય અને અહીં દર્શન સ્ટેજ ઉપર ના થતા હોય તો એવું એવું ના માનતા કે માતાજીએ અમારી સામું જોયું કે ના જોયું, કે ના, મારા માટે તમે પાંચ ડગલા ચાલ્યા છો ને તો એનું ઋણ મારી મેલડી પર ચડે છે. હું એનો હિસાબ ક્યારેય નહીં રાખું, કોઈ ભક્તોનો નહીં રાખું. એટલે નવા આવતા હોય તોય, જૂના તો જો કે ખબર હશે ને, જૂના તે કદાચ આ મારી વાતો ભૂલી જાય તો યાદ કરી લેજો, અને નવા આવતા હોય તો આ મારી વાત ધ્યાનપૂર્વક સાંભળી લેજો. મારા ધામમાં કોઈ બેઠક બેઠક થતી નહીં તો જો કે બધાને બધી ખબર પડી જ ગઈ, કોઈ ભુવાપણી થતી નથી. નંબરની આશાએ પૂછવાની આશાએ આવતા હોય તો પછી હું રોજ કહું છું કે એ નહીં, પણ તમે તમારે બીજે ભુવા જવું હોય તમારે છૂટી છે, તમને સ્વતંત્ર છો તમે, હું તમને બંધીકાર નહીં કરું, તમે બહાર જા ધામમાં જ આવો, આટલા રવિવાર ભરો તો જ હું રાજી, ના રવિવાર નહીં ભરો મારી આ વાત ઘેર બેઠા માનશો તો હું રાજી છું.
સાચું ખોટું? પણ તોય તે જો મારી માતાની મહિમા જો, મારા રામ નામની મહિમા જો, આવું જાહેરમાં દર રવિવાર કહું છું કે ઘેર બેહો તો એમ ભીડ જો માતી નહીં. હમણાં સાડા પાંચ સુધી તો પટેલ અહીં એવું લાગે કે મેદાન હારું બહુ ખાલી છે, બહુ ઓછા છે ભાવિક ભક્તો. સાડા પાંચ સુધી શું લાગે કે ઓછા છે ભાવિક ભક્તો. અને શી ખબર મારી એન્ટ્રી થાય એટલે ચોથી ઉડીને આવે છે. આ જોતો ખરા, પણ આમ જુઓ નહીં લાગતું પણ તમને હમણાં પાંચ સાડા પાંચ પોણા છ સુધી તો અહીં એવું લાગતું હતું કે જગ્યા બહુ વિશાળ છે, હાલે હેડો બેહતા ફાવશે. જો આ મેરો એન્ટ્રી થઈ નહીં શીખો, ચમના રાહત જોઈને બેઠા હોય. <laughs> સાચું ખોટું? તો મારા ધામમાં રામ નામનું જપ કરાય છે. એક સાથે લાખો લોકો એક સાથે બોલે છે કે રામ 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 રામ. તેવા દેવતાઓ તે સ્વર્ગના દેવતાઓ તે રામ નામ હોંભરવા આવે છે. ખબર સાચું ખોટું? આ એવી મહિમાઓ છે. પણ મારા એ ચાલતા આવનારા તમામ ભક્તોને મારી એક પ્રાર્થના છે તમને કે તમે ચાલતા આવો છો તો ના નહીં, ચાલતા આવનારા દરેક ભક્તોનું સ્વાગત છે. નહીં ચાલતા આવો તો સાધન લઈને આવનારા ભક્તોની મારા ધામમાં સ્વાગત છે. પણ જે ચાલતા આવતા હોય એમને કહીશ કે રોડ ઉપર ચાલતા હોય તો ચાલવું કઈ રીતે એ તમને થોડું શીખવાડું. મેં એક વખત જોયું તો રસ્તો આમ હોય, ગાડીઓ આમ જતી હોય, ચાલવા વાળા એની એ દિશામાં ચાલતા હોય, તો પાછળથી કોઈ ગાડી આવે દેખાય નહીં. જો કે મારી કૃપાથી કોઈ આજ સુધી એવી ઘટના બની નથી, પણ હું તમને એકલા નહીં તમામ ધામમાં ચાલવા વાળા ભક્તોના સંદેશો આપવા માંગુ છું કે તમે જે સાધનો જતા હોય રોડ ઉપર, એક આ બાજુ જતો હોય, એક સાધન આ બાજુ આવતું હોય, તો ચાલવા વાળા આ બાજુથી આવતા હોય ને તો એ સીધે સીધા પીઠ પાછળથી ગાડીઓ આવતી હોય. તેવા ભક્તોને કહીશ કે તમારે એની વિરુદ્ધ દિશામાં ચાલુ, જેથી સામેવાળું સાધનની તમને ખબર પડે. સાચું ખોટું? અંધારામાં કોઈ દારૂ પીધેલા કોઈ એવા હોય અને ક્યાંક હમણાં દ્વારકામાં એવી ઘટના બની હતી, યાદ છે? હા, કંઈક કે જોયું હશે ટીવીમાં ના બધું, એ બધી લીલા જ છે, બધી ભગવાનની રચના. પણ હું તમને એક સંદેશો આલું છું, એની વિરુદ્ધ દિશામાં ચાલવાનું. જે સાધનો તમને સામેવાળા આવતા દેખાય, તો તમે અહીં ચાલતા હોય પાછળથી સાધનો આવતા હોય તો તમને ખબર ના પડે. સાધનવાળાને કોઈ લાઇટમાં દેખાય નહીં, કોઈ વ્યક્તિ ચાલે છે તો ક્યાંક અડફેટે લઈ જાય, કોઈકને વાગી જાય, બને ને આવું?
તો પણ એવું ના બને એના કારણે વિરુદ્ધ દિશામાં ચાલવું, સામેની દિશામાં ચાલવું, એટલે તમને સામે આવનારા વાહનોની ખબર પડે. સમજ્યા? આ મારે કહેવું હતું એટલે આ કીધું. બીજી વસ્તુ, ઘરેથી નીકળો એટલે રેડિયમ વાળું જેકેટ ના બધું મળતું હોય છે, એની કિંમત બહુ હોતી નહીં, સિત્તેર એંસી સો રૂપિયા મળતું હોય છે. અને ના હોય તો મારા ધામમાંથી તમને એમને માલિશ લઈ જજો ચાલવા આવવું હોય તો. તો જેથી લાઇટ ખબર પડે. અમારા સેવકો જો રેડિયમ વાળું પહેર્યું હશે, જોયું હશે તમે પાર્કિંગમાં ને બધે કે ચમકે રાતે લાઇટમાં ચમકે તો દૂરથી ખબર પડે કે ભાઈ કોઈ ચાલતું આવે છે. થાય કે નહીં? હા, જે હું તમારી ચિંતા કરું છું, હું મને તમારી ચિંતા છે, હું એટલે આ બધું કહું છું, નકર શું લેવા બોલું કહો. અને તમારી ચિંતા નહીં, બધા તમામ ભક્તોની ચિંતા કરું છું. તમને ક્યાં કાંટો વાગી જાય ને તો મને એની પીડા એવી થાય કે મને સહન નહીં થાય. સાચું ખોટું? ડગલે ને પગલે તો મારા ભક્તોનું હર હંમેશા હું ધ્યાન રાખું છું, પણ ક્યાંક ભૂલથી કાંટો વાગી જાય ને તો મને માતાને ખૂબ પીડા થાય છે. એ એ પીડા એટલી અસહનીય થઈ જાય છે ને કે એની વેદના હું માતા જ જાણું છું, તમે નહીં સમજી શકો, કેમ કે તમે મારા ભક્ત છો. કેવું? તમે મારા ભક્ત છો, તમે મને માં કીધી છે. તો માં કોને કહેવાય? એના દીકરાને સહેજ તકલીફ પડે અને માનું હૃદય કદાચ દુઃખી થઈ જાય, એ દીકરાની પીડા એની માના અનુભવ થાય, એ પ્રેમ છે. તો હું મારા ભક્તોને ખૂબ પ્રેમ કરું છું, એના માટે આવો મન પીડાનો અહેસાસ થાય. તમે તમને તરસ લાગી હોય ને મને માતાને તરસ લાગે. શું માનો છો તમે? કેમ કે તમે મને મને માં કીધી છે, તમે મારા ભક્ત બન્યા છો, તમે મને રાત દાડો યાદ કરો છો, હું નહીં જોડતી? રાત દાડો રાત દાડો બસ મને જ યાદ કરો છો, હું નહીં જોડતી? તો તમારી ચિંતા મને છે એટલે હું તમારી આટલી બધી સંભાળ રાખવાની વાત કરું છું. ધીરે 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 મારા ધામમાં સંખ્યાઓ વધતી જાય છે, ચાલવા આવવાવાળાની, માનતા કરવાવાળાની, માનતા લેવાવાળાની, પ્રવચન સાંભળવાવાળાની દર રવિવાર વધતી જાય છે. પણ છતાંય તે જો હું માતાએ વ્યવસ્થા જે પ્રમાણની છે એ જ પ્રમાણના ભક્તો લાવી દઉં છું. નહીં તો એક જ હંગાત બધા ભાવિકોને ભેગા કરું ને તો શું થાય કહો? એકબીજાના માથા ઉપર બેહો, થાય કે નહીં? પેલા બાથરૂમની એની વ્યવસ્થા નથી તો હવે તમારા માટે નથી થાય એવી વ્યવસ્થા, છતાંય ત્યાં આવતા રવિવાર સુધી એ વ્યવસ્થા થઈ જશે. ચિંતા છે મને તમારી, ચિંતા છે, કેમ કે આપણી આ પોતાની જગ્યા નહીં એટલે. નહીં તો હું તો અહીં આખી ધર્મશાળા ઊભી કરી દઉં, મારા ભક્તો નેચે ના ઊંઘાડું.
રામ, મારા ભક્તો નીચે ઊંઘાડું, મારા ભક્તોને ઠંડી લાગવા દઉં, હું એવી માતા છું. ચો ઓળખો તમે? મારા ભક્તો ચાલતા હોય તો પગ દબાવવા માટે મારા મારી વસ્તીને મારા સેવકોને બધાને બેહાડ્યા. બેહો અને બેઠાય, જે ના બેઠા હોય હજુ હોંભળતા હોય તો જઈ આવજો, નહીં તો એક દાડો બધું સેવા મુકાવડાવીને સ્પેશિયલ રવિવાર પગ દબાવડાવવા મોકલીશ. હા, મારી વસ્તીને વાસણ ધોવા મોકલું છું. મારી વસ્તીની વાત જુદી, મારા દીકરાને વાસણ ધોવડાવું છું. ઘેર તમારા ભક્તોને ખાધેલી ડીશ હોય ને, એ ઘેર પટેલ મંગાય, ઘેર ધોઈ નાખે. આ રવિવારના મંગાઈ, તમે ભૂલી ગયા. પટેલ તાવ આવ્યો છે એટલે હમણાં ભૂલી ગયા છે લાગે, પણ અહીં આવવાનો તાવ ઉતરી જાય, પૂછો બે. પણ આવી લીલા છે મારી, અને ચાલે નહીં, ચાલે નહીં. એટલે તમારા માટે જ હું બેઠી છું, તમારી હર હંમેશા ચિંતા કરું છું.